હેલો ફ્રેન્ડ્સ, આજે ભૂગોળના બીજા લેક્ચરમાં આપણે આગળ વધવાનું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તેના સુધી શેર કરી દેજો. તો આગળ હવે વાત કરીએ તો ગુજરાતમાં પ્રથમ મિલ 1861માં અમદાવાદમાં રણછોડલાલ દ્વારા બનાવવામાં આવી હતી. હવે ઊની કાપડ વિશે વાત કરીએ તો તેમાં ઘેટા, બકરા, યાક અને ઊંટના ઊનનો ઉપયોગ થાય છે ઊની કાપડ ઉદ્યોગમાં. દક્ષિણ અમેરિકામાં ઊન મેળવવા માટે લામા અને અલ્પાકામાંથી ઊન મેળવવામાં આવે છે. જમ્મુ કાશ્મીરમાં અંગારા બકરીમાંથી પશ્મીનો શાલ બનાવવામાં આવે છે. અંગારા બકરીના ઊનમાંથી પશ્મીનો શાલ બનાવવામાં આવે છે. લદ્દાખ અને તિબેટમાં યાક જેવા પ્રાણીના ઊનમાંથી ઊન મેળવવામાં આવે છે. હવે ઘેટાની પ્રજાતિ વિશે વાત કરીએ અલગ અલગ, તો મારવાડી, પાટણવાડી, નાલી, લોહી, રામપુર અને બાખરવાલ જેવી ઘેટાની પ્રજાતિઓ જોવા મળે છે. ઊની કાપડથી થતો રોગ એટલે એન્થ્રેક્સ. સૌથી વધુ ઊન આપતી પ્રજાતિ ઘેટાની જે મેરીનો છે, જે રશિયન પ્રજાતિ છે. ડેરી ઉદ્યોગ વિશે વાત કરીએ તો સ્તનપાન કરાવતી માતાના દૂધમાં રેનિન નામનું તત્વ જોવા મળે છે. ઓપરેશન ફ્લડ જે દૂધની ક્રાંતિ માટે થયું હતું. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ જેની સ્થાપના 1965માં થઈ હતી અને તેનું વડું મથક આણંદ ખાતે આવેલું છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડનું રિસર્ચ સેન્ટર કરનાલ, હરિયાણા ખાતે આવેલું છે. વડું મથક આણંદ ખાતે અને રિસર્ચ સેન્ટર કરનાલ, હરિયાણા ખાતે આવેલું છે. હવે ગાયની પ્રજાતિ વિશે વાત કરીએ તો ગીર ગાય, ડાંગી ગાય, કાંકરેજી ગાય, ડગરી ગાય, ઓંગલ ગાય અને થરપારકર ગાય જોવા મળે છે. ભેંસની પ્રજાતિ વિશે વાત કરીએ તો બન્ની ભેંસ, મુરા ભેંસ, ટોડા ભેંસ, વઢિયારી ભેંસ અને જાફરાબાદી ભેંસ. બકરીની પ્રજાતિ વિશે વાત કરીએ તો મહેસાણી, સુરતી, ઝાલાવાડી, કહમી અને ભગરી અને જમનાપુરી જેવી બકરીની પ્રજાતિઓ જોવા મળે છે. ઊંટની પ્રજાતિ વિશે વાત કરીએ તો મારવાડી, કચ્છી, બિકાનેરી, જેસલમેરી અને ખરાઈ ઊંટ. અને ગધેડાની પ્રજાતિ વિશે વાત કરીએ તો હાલારી. 2024નું વર્ષ એ ઊંટનું આંતરરાષ્ટ્રીય વર્ષ હતું. વિશ્વ દૂધ દિવસ 1 જૂને ઉજવવામાં આવે છે અને રાષ્ટ્રીય દૂધ દિવસ એ 26 નવેમ્બરે ઉજવવામાં આવે છે. ત્યારબાદ કાગળ ઉદ્યોગ વિશે વાત કરીએ તો છાપકામનું કાગળ એ નેપાનગર, મધ્યપ્રદેશમાં ઉત્પાદન કરવામાં આવે છે. ચલણી નોટોનો કાગળ દેવાસા, મધ્યપ્રદેશ અને નાસિક, મહારાષ્ટ્ર ખાતે ઉત્પાદન કરવામાં આવે છે. પાપલર ટ્રીનો ઉપયોગ કાગળનો માવો બનાવવા માટે થાય છે અને 1 ટન કાગળ બનાવવા માટે 17 વૃક્ષોનો નાશ કરવામાં આવે છે.
લોખંડ પોલાદ ઉદ્યોગ વિશે વાત કરીએ તો લોખંડ પોલાદ કેન્દ્ર અને કયા રાજ્યમાં આવેલું છે તે, તો ભારતીય લોખંડ પોલાદનું કેન્દ્ર પશ્ચિમ બંગાળ ખાતે આવેલું છે. વિશ્વેશ્વરૈયા લોખંડ પોલાદનું કેન્દ્ર કર્ણાટક ખાતે, ભિલાઈ કેન્દ્ર છત્તીસગઢ, રાઉરકેલા કેન્દ્ર ઓરિસ્સા ખાતે, દુર્ગાપુર કેન્દ્ર પશ્ચિમ બંગાળ, બોકારો કેન્દ્ર ઝારખંડ ખાતે, સેલમ કેન્દ્ર તમિલનાડુ ખાતે, વિજયનગર કર્ણાટક અને વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશ ખાતે આવેલું છે. હવે પ્લાન્ટ કયા રાજ્યમાં અને કોના સહકારથી બનાવવામાં આવ્યા તેના વિશે વાત કરીએ તો રાઉરકેલા આયર્ન સ્ટીલ પ્લાન્ટ તે ઓરિસ્સામાં આવેલું છે અને જે જર્મનીના સહયોગથી બનાવવામાં આવ્યું છે. Durgapur Iron and Steel Plant એ પશ્ચિમ બંગાળમાં અને બ્રિટનના સહયોગથી બનાવવામાં આવ્યું છે. પછી Bokaro Iron and Steel Plant તે ઝારખંડમાં આવેલો છે અને તે રશિયાના સહયોગથી બનાવવામાં આવેલો છે. Bhilai Iron and Steel Plant એ છત્તીસગઢમાં આવેલું છે અને તે પણ રશિયાના સહયોગથી બનાવવામાં આવેલું છે. હવે ભારતના ભૂપૃષ્ઠ વિશે વાત કરીએ તો પૂર્વમાં અરુણાચલ પ્રદેશનું વાલંગુ ગામ છે તે ભારતનું અંતિમ બિંદુ છે. તેને કિબુથી તરીકે ઓળખવામાં આવે છે અને તે બેન્જો જિલ્લામાં આવેલું છે. પશ્ચિમમાં અંતિમ બિંદુ એટલે સિરક્રીક, જેને ગોહરમતી તરીકે પણ ઓળખવામાં આવે છે. દક્ષિણમાં ઇન્દિરા પોઈન્ટ, જે અંદમાન નિકોબાર ખાતે આવેલું છે, તેને પિગ્મિલિયન પોઈન્ટ અથવા પાર્સન પોઈન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે મુખ્ય ભૂમિનું અંતિમ બિંદુ ગણવા જાઓ તો તમિલનાડુનું કન્યાકુમારી છે, જેને કેપ કેમોરિન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે વિશ્વનું ક્ષેત્રફળ વિશે વાત કરો તો 50.68 કરોડ ચોરસ કિલોમીટર છે. તેમાંથી ભારતનું ક્ષેત્રફળ 32,87,263 ચોરસ કિલોમીટર છે. વિશ્વની દ્રષ્ટિએ ભારત 2.42% વિસ્તાર ધરાવે છે. એટલે 50.68 કરોડ જે 100% છે, તેમાંથી 32,87,000 એ ભારતનો 2.42% વિસ્તાર કહેવાય. હવે દેશ વિશે વાત કરીએ તો જે વિસ્તારની દ્રષ્ટિએ મોટા છે તે પહેલો રશિયા આવે, બીજા નંબરે કેનેડા આવે, ત્રીજા નંબરે ચાઇના, ચોથા નંબરે યુએસએ, પાંચમા નંબરે બ્રાઝિલ, છઠ્ઠા નંબરે ઓસ્ટ્રેલિયા અને સાતમા નંબરે ભારત વિસ્તારની દ્રષ્ટિએ આવેલ છે. એટલે ભારત વિસ્તારની દ્રષ્ટિએ સાતમા નંબર પર આવે છે. હવે ખંડ વિશે વાત કરીએ તો વિસ્તારની દ્રષ્ટિએ મોટો ખંડ એશિયા, ત્યારબાદ આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, એન્ટાર્કટિકા, યુરોપ અને ઓસ્ટ્રેલિયા છે. ભારતનો સૌથી મોટો નદી દ્વીપ એટલે માજોલી, જે આસામમાં આવેલો છે અને બ્રહ્મપુત્ર નદી પર આવેલો છે. સૌથી મોટો કાર્બન ન્યુટ્રલ ટાપુ છે જે માજોલી છે. હવે ગુજરાતનો દરિયા કિનારો 1600 કિલોમીટર લાંબો છે, જે માઇલમાં 990 માઇલ થાય. નવા દરિયાની આપણે જે સીમા આવી એ હજુ મેં આમાં અપડેટ નથી કરી, તો તમે જોઈ લેજો, નવા પ્રમાણે બદલાય છે તો એ પ્રમાણે અપડેટ કરી દેજો. 1 માઇલ એટલે 1.61 કિલોમીટર થાય અને 1 નોટિકલ માઇલ એટલે 1.85 કિલોમીટર થાય.
હવે દરિયાઈ અંતર માપવા માટે નોટિકલ માઇલનો ઉપયોગ કરવામાં આવે છે અને દરિયાઈ ઊંડાઈ માપવા માટે ફેધોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. એક ફેધમ એટલે 6 ફૂટ થાય છે. ભારતમાં સૌથી મોટો મત્સ્ય ઉદ્યોગ એ આંધ્રપ્રદેશ ખાતે આવેલો છે. હવે જમીન વિશે વાત કરીએ તો ભારત અને બાંગ્લાદેશ સાથે લાંબી સરહદ 4096 કિલોમીટર છે અને સૌથી નાની બોર્ડર જમીન સરહદ તે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે આવેલી છે, જે 106 કિલોમીટર લાંબી છે. હવે પુડુચેરી અલગ અલગ ચાર જગ્યાએ ભાગમાં વહેંચેલું છે. તો પુડુચેરી તમિલનાડુ, માહે કેરળમાં આવેલું છે, કરાઈકલ એ તમિલનાડુ ખાતે આવેલું છે અને યાનમ એ આંધ્રપ્રદેશ ખાતે આવેલું છે. ઉત્તર પ્રદેશનો એકમાત્ર જિલ્લો સોનગઢ, જે ચાર રાજ્યોને ટચ કરે છે: છત્તીસગઢ, બિહાર, મધ્યપ્રદેશ અને ઝારખંડ. હવે ભારતીય વન્યજીવ વિશે વાત કરીએ તો વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972માં આવેલો હતો. વન્યજીવોના સંરક્ષણ માટેનો આદેશ આપણે ઇતિહાસમાં સમ્રાટ અશોક દ્વારા આપવામાં આવ્યો હતો. અત્યારે ભારતમાં અભયારણ્ય 573 છે અને અભયારણ્ય બનાવવાની જવાબદારી રાજ્ય સરકારની હોય છે. રાષ્ટ્રીય ઉદ્યાન 106 આવેલ છે અને રાષ્ટ્રીય ઉદ્યાન કેન્દ્ર સરકાર રાજ્યના કહેવાથી બનાવે છે. વાઘ સંરક્ષણ પરિયોજના 1973માં આવી, સિંહ સંરક્ષણ પરિયોજના 1972માં આવી, હાથી સંરક્ષણ પરિયોજના 1992, ગેંડા સંરક્ષણ પરિયોજના 1987, ગીધ સંરક્ષણ પરિયોજના 2004, હંગુલ સંરક્ષણ પરિયોજના 1970, મગર સંરક્ષણ પરિયોજના 1975 ખાતે અને જે ઘડિયાળ મગર પ્રજાતિ. હવે સિંહ નર હોય અને વાઘ માદા વાઘ હોય તેવા બનેલા ને તેવી પ્રજાતિને લાઇગર તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વમાં મગરોની નદી જે લિમ્પોપો નદી તરીકે ઓળખાય છે. ભારતમાં મગરોની નદી તે મહાનદી તરીકે ઓળખાય છે અને ગુજરાતમાં મગરોની નદી જે વિશ્વામિત્રી છે. ઘડિયાળ મગરના પ્રાકૃતિક નિવાસ સ્થળ ચંબલ નદીમાં છે. હવે દિવસો વિશે વાત કરીએ તો વાઘ દિવસ 29 જુલાઈએ મનાવવામાં આવે છે. સિંહ દિવસ 10 ઓગસ્ટ, હાથી દિવસ 12 ઓગસ્ટ, ચિત્તા દિવસ 4 ડિસેમ્બર, ગેંડા દિવસ 22 સપ્ટેમ્બર, મગર દિવસ 17 જૂન અને ચકલી દિવસ 20 માર્ચ. હવે ભારતની કૃષિ વિશે વાત કરીએ તો વનસ્પતિના નામ અને ઉપનામ છે, જેમાં અનાજની રાણી તરીકે મકાઈ ઓળખાય છે, ફળોના રાજા તરીકે કેરી, ફળોની રાણી તરીકે લીચી, કઠોળનો રાજા તરીકે ચણા, મસાલાની રાણી તરીકે ઇલાયચી અને દાળની રાણી તરીકે વટાણા ઓળખાય છે. 21મી સદીનું વૃક્ષ એટલે લીમડો. શતાબ્દી વૃક્ષ એટલે ખજૂરી. કલ્પવૃક્ષ એટલે નાળિયેરીનું વૃક્ષ. ઇકોલોજીકલ ત્રાસવાદી એટલે યુકેલિપ્ટસ અને જેને નીલગિરી તરીકે આપણે ઓળખીએ છીએ. ઈશ્વરીય ભોજન એટલે કોકોઆ. વનનો રાજા એટલે ટીક વૃક્ષ. ગ્રીન ગોલ્ડ એટલે વાંસ. ચમત્કારી વૃક્ષ તરીકે કીવી પ્રખ્યાત છે. માતાતુલ્ય હિતકારી એટલે હરડે. ઉજળું અને રજત તંતુ એટલે કપાસ અને સ્વર્ણિમ તંતુ એટલે શણ. ભારતમાં સૌથી વધુ ઝૂમ ખેતી મિઝોરમ ખાતે કરવામાં આવે છે. હવે મલેરિયા રોગમાં જે દવા ક્વિનાઇન વપરાય છે, જે સિંકોના વૃક્ષના છાલમાંથી બને છે. સજીવ ખેતી એટલે કે કાર્બનિક ખેતી. ભારતમાં ઓર્ગેનિક સ્ટેટ તરીકે સિક્કિમ અને ભારતમાં સંપૂર્ણ રાસાયણિક ખેતી જિલ્લો એટલે ડાંગ. હવે ZBNF એટલે ઝીરો બજેટ નેચરલ ફાર્મિંગની શરૂઆત સુભાષ પાલેકર દ્વારા કરવામાં આવી હતી. શિયાળામાં જે પાક ઉગાડવામાં આવે તેને રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે અને ઘઉં, ચણા, સરસવ, બટાટા એ બધા રવિ પાક કહેવાય છે. ઉનાળામાં જાયદ પાક, ઉનાળામાં જે પાક ઉગે એને જાયદ પાક કહેવામાં આવે છે. તેમાં બાજરી, જુવાર, તરબૂચ અને ટેટી જેવા પાકોનો સમાવેશ થાય છે. ચોમાસામાં જે પાક ઉગે તેને ખરીફ પાક કહેવામાં આવે છે. તેમાં ડાંગર, મગફળી, કપાસ, શણ વગેરે જેવા પાકનો સમાવેશ થાય છે. હવે ક્રાંતિ અને ઉત્પાદન, તેમાં શ્વેત ક્રાંતિ, ધવલ ક્રાંતિ એટલે દૂધની ક્રાંતિ કહેવામાં આવે છે. કાળી ક્રાંતિ, કૃષ્ણ ક્રાંતિ તેને ખનિજ તેલ, જૈવ ઈંધણ સાથે સંકળાયેલ છે. પીળી ક્રાંતિ છે તે તેલીબિયા સાથે સંકળાયેલ છે. રજત ક્રાંતિ છે તે ઈંડા સાથે સંકળાયેલ છે. લાલ ક્રાંતિ છે તે ટામેટાં અને માંસ સાથે સંકળાયેલ છે. ગુલાબી ક્રાંતિ છે તે ડુંગળી અને ઝીંગા સાથે સંકળાયેલ છે. ગોળ ક્રાંતિ છે તે બટેટા સાથે સંકળાયેલ છે. અમૃત ક્રાંતિ એ નદી પરિયોજના સાથે સંકળાયેલ છે. સોનેરી ક્રાંતિ એટલે બાગાયતી પાક. નીલી અને ભૂરી ક્રાંતિ એ મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલ છે. ભૂખરી ક્રાંતિ એ ખાતર સાથે સંકળાયેલ છે અને બદામી ક્રાંતિ એટલે મરી મસાલા, ચામડા અને ચોકલેટ સાથે સંકળાયેલ છે. સર્વોદય ક્રાંતિ એ ઇલેક્ટ્રોનિક વસ્તુ સાથે સંકળાયેલ છે. ઘૂસર ક્રાંતિ એ સિમેન્ટ સાથે સંકળાયેલ છે. પરામની ક્રાંતિ એ ભીંડા સાથે સંકળાયેલ છે અને મેઘધનુષ્ય ક્રાંતિ એટલે સર્વાંગી વિકાસ સાથે સંકળાયેલ છે. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. વિડીયો ગમે તો તૈયારી કરતા હોય વિદ્યાર્થીઓને શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.